બોરસદમાં 8 ઇંચ વરસાદથી ઠેર ઠેર જળબંબાકાર. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. તોરણાવ માતા રોડ, કોલેજ રોડ, વન તળાવમાં પાણી ભરાયા. વાસણા તળાવ, પામોલ રોડ પર પણ પાણીમાં ભરાયા. કોમ્પ્લેક્ષની દુકાનોમાં પણ વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો. અત્ર તત્ર સર્વત્ર પાણી જોવા મળ્યું. વહેલી સવારથી જ અહીં અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેથી કરીને અનેક વિસ્તારો પ્રભાવિત થયા.
તાલુકામાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબકતા નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ ગયા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, આ જે 100 ફૂટ રોડ ઉપર આ જોડતો આ વિસ્તાર છે, આ તોરણાવ માતા નો આ રસ્તો છે, તેની ઉપર આવેલી સોસાયટીઓના મુખ્ય માર્ગ ઉપર ઘૂંટણ સમાના પાણી ભરાઈ જતા લોકો ઘરોમાં કેદ થઈ ગયા છે. હાલ બિલકુલ પણ આ વિસ્તારમાંથી અવર જવર કરાય તેવી કોઈ શક્યતા નથી. અહીં ઘૂંટણ સમાના પાણી ભરાઈ ચૂક્યા છે. આજે આ રસ્તાની બાજુમાં જ બિલકુલ કાંસ આવેલો છે, જે કાંસ પણ એકાકાર થઈ ગયો છે અને રસ્તો પણ એકાકાર થઈ ગયો છે. તેમજ એક કોમ્પ્લેક્સ આવેલો છે, એ કોમ્પ્લેક્સમાં જે ભોયરામાં આવેલી દુકાનો છે, એ દુકાનોમાં પણ ભોયરામાં પાણી ભરાતા દુકાનોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે અને હજુ પણ અવિરત વરસાદ ચાલુ છે, ત્યારે આ વરસાદનું પાણી આ ભોયરામાં ભરાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ બોરસદ તાલુકામાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. સવારથી શરૂ થયેલો વરસાદ 8 ઇંચ જેટલો વરસાદ થયો છે, જેને લઈને જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ગીતા સૈયદ, Sandesh News, બોરસદ.